નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા બહુચરાજી જતા પદયાત્રીઓ માટે ઠંડા પીણાના સેવા કેમ્પનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ખુલ્લો મુકાયો. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાશ્રી પાટણ જિલ્લા પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી વિરાજી સહિતના દાતાઓના સહયોગથી ચૈત્ર મહિનામાં આવતી પૂનમના દિવસે માતાધામે શીશ નમાવા જતા પગપાળા યાત્રાળુઓ માટે ઠંડા પીણાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજરોજ વહેલી સવારે ચાણસ્મા ખાતે આવેલ સ્વામી સચ્ચિદાનંદ આશ્રમની આગળ પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોની હાજરીમાં પાટણ જિલ્લાના દાતાશ્રીઓ દ્વારા સેવા કેમ્પની રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરીને સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં તેમની સાથે સેવાકીય અને રાજકીય સંસ્થાઓના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. તેમજ પત્રકાર પરિષદના પાટણ જિલ્લાના સભ્યો લીગલ એડવાઇઝર મુકેશભાઈ પટેલ અને પ્રદેશ હોદ્દેદાર મીરાબેન પટેલ, ભારત વિકાસ પરિષદના મુકેશભાઈ પટેલ તેમજ પાટણ ચાણસ્માના સભ્યો હાજર રહ્યા હતા. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 9313235451. તો આજે જ અમારો સંપર્ક કરો.